જો આપણને બધાને ઘણીવાર એવું લાગતું હોય ને, મા બાપ ઘણીવાર બોલે એમ કે ખરાબ વસ્તુ છોકરાઓ તરત શીખી જાય એમ, અને સારી વસ્તુ શીખવામાં બહુ વાર લાગે, અઘરું પડે, મુશ્કેલ પડે, તો કેટલી મહેનત કરીએ તો જ સારી વસ્તુ શીખે, અને ખરાબ વસ્તુ તો બહુ જલ્દી શીખી જાય. આવું શું કામ? આ ખરાબ વસ્તુ બાળકો કેમ જલ્દી શીખી જાય છે અને સારી વસ્તુ શીખવામાં શા માટે વાર લાગે છે? બરાબર સાંભળો અને સમજો. ન્યુરોલોજીકલી લર્નિંગ સાયન્સ પ્રમાણે કે શીખવાનું જે વિજ્ઞાન છે એ પ્રમાણે ખરાબ વસ્તુ સહેલી છે અને સારી વસ્તુ અઘરી છે એવું છે નહીં. એનું કારણ તમને દેખાય છે એના કરતાં બહુ જુદું છે. બાળકો ખરાબ વસ્તુ શા માટે શીખી જાય? માની લો કોઈ બાળક છે એ કોઈ ટોબેકો કે એવું કંઈ તમાકુ કે એવું ખાતા શીખી ગયો. હવે પહેલી વાર જે ખાય ત્યારે એને વોમિટ થાય, તકલીફ પડે, ઘણી બધી તકલીફો પછી મહેનત કરીને ખાતા શીખે. અને એવી એવી કોઈ સારી વસ્તુ શીખે હોય કે ફ્રૂટ ખા કે આ કર, તો એમાં એ જલ્દી નથી શીખતા. શું કામ ખરાબ બાબતો જલ્દી શીખી જાય અને શું કામ સારી બાબતો શીખતા વાર લાગે છે? એની પાછળનું જે કારણ છે ને એ બરાબર સમજવા અને સાંભળવા જેવું છે, તો આપણને શીખવવાનો રસ્તો પણ મળે એવું છે. બાળકો ખરાબ બાબતો એટલે શીખી જાય કે ખરાબ બાબતો કોઈ વસ્તુને કંઈક કરવાનું કે શીખવાનું જ્યારે પ્રોસેસ હોય ને એ પ્રોસેસ હંમેશા અનુભવના આધારે હોય. ખરાબ વસ્તુ જે શીખવાડતો હોય પહેલાં કરતો જ હોય, એટલે ખાલી શબ્દો નથી હોતા, એ બાળક માટે એ અનુભવ બને છે. અને સારી બાબતોમાં મોટા ભાગે આપણે ઉપદેશો જ આપતા હોઈએ છીએ, ક્યારેય જૂઠું નહીં બોલવાનું એમ એમ કહેવાવાળા મા બાપ પાછા કોઈને ફોનમાં કહેતા હોય ઘરે હોય ત્યારે જ, હું આજે ઘરે નથી તો હું આજે નહીં આવી શકું, આવું આવું વારંવાર સાંભળે. એટલે સારી બાબતો શીખવી અઘરી છે અને ખરાબ બાબતો શીખવી સહેલી છે. એટલે બાળકો ખરાબ બાબતો જલ્દી શીખી જાય છે અને સારી બાબતો શીખતા વાર લાગે છે એવું બિલકુલ નથી. ખરાબ બાબતો શીખનાર શીખવનારા હંમેશા મોડલિંગ પહેલાં પૂરું પાડે છે અને સારી બાબતોમાં આવું મોડલિંગ સામે નથી આવતું. જ્યારે બાળક સામે ઉદાહરણ સામે આવે ને ત્યારે બાળક જલ્દી શીખે છે. એટલે આપણે સારા ઉદાહરણ જો બની શકીએ ને તો સારી બાબત શીખવવી પણ એટલી સહેલી જ છે.